પાણી થાય પછી નાહી લઉં, ત્યાં સુધી એકવાર ઢાબામાં ચક્કર મારીએ. પત્તે રમે હેરા. જેટલું મકાન નહીં ભેગું કામ થાય ને એટલું પાસ પાછળથી ના થાય. બાકી અત્યારે ભેગું ભેગું કરી નાખ્યું ને તો ચાલે, બાકી હવેથી ના થાય. પાકીટ આલ દો.
એમ તો બને.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વિડીયો. તો આશા કરીશ બધા ઠીક હશે. તો સવાર પડી ગયું અને દૂધ પણ ભરાઈ દીધું અને આજ પણ લગ્નમાં આવવાનું છે. તો ગરમ પાણી થાય પછી નાહી લઉં, ત્યાં સુધી એકવાર ઢાબામાં ચક્કર મારીએ. તો બે ભાઈ પત્તે રમે હેરા. જેટલું મકાન બનાવે ને ત્યારે થઈ ગયું થઈ ગયું, બાકી રહી ગયું તો અંદર બધે તો આ પ્લાસ્ટર અંદરની સાઈડ, મતલબ કચડા ઉપર પ્લાસ્ટર રહી ગયું અને થોડુંક બહાર રહી ગયું. એ પછી કરશું ને પછી કરશું એમને એમાં રહી ગયું પાછું. બાકી તો બધું રસોડાનું કામ તો કમ્પ્લીટ કરી દીધું, બાકી એ રહી ગયું એટલે રહી ગયું. જેટલું મકાન નહીં ભેગું કામ થાય ને એટલું પાસ પાછળથી ના થાય. બાકી અત્યારે ભેગું ભેગું કરી નાખ્યું ને તો ચાલે, બાકી હવેથી ના થાય. હવે જ્યારે પેસ્ટિલનો ટાઈમ લેશે ને પછી થશે, બાકી ના થાય.
બસ આટલી વાળું પાણી થઈ ગયું. મૂકી ગયો તો
તો શું સમજો તો
હું ધાબા માથે હતો. માકે તું ચા જતો ધાબા માથે તો ધાબા માથે ફટાફટ નાઈ રહ્યો, બીજું પછી કહું. તો બસ હવે નીકળી જશું ઓફિસ તરફ. ટાઈમ થઈ ગયો છે સવા આઠ. પછી ત્યાંથી લગ્ન પણ આવવાનું થશે. લગ્ન એક બે જગ્યાએ આવવાનું થશે, જોઈએ કેટલી જગ્યાએ જવરાય, કેટલી જગ્યાએ નથી જવરાતું. ઓફિસે હાલ આવ્યો અને અત્યારે તો લગ્નમાં બધાની ગાડીઓ છે મોટી મોટી ફોર્ચ્યુનર ને સ્કોર્પિયો જે નવા નીકળ્યા ને નવી ન્યૂ મોડલ, એ આપણા ભાગમાં એ આવ્યું જ નથી ને. જે પહેલાં લગ્ન થઈ ગયા એમના તો આ બધું ભાગમાં આવ્યું જ નથી ને. જે નાની ગાડી તો તો બોલેરા અને ટ્રેક્ટરના જમાના, અત્યારે તો સ્કોર્પિયા લેવો. આજ જવાનું વધારે ગઈ છે તો રસ્તામાં બાઇક લઈને નહીં આવ્યું, ચાલતો ચાલતો આવ્યો એમાંથી કેટલી જવાનું હામે સામે મળી અત્યારે હવાર હવારમાં જ વહેલી વહેલી કેટલી, કારણ કે હવાર થોડું વહેલો ઓફિસ આવી ગયો. તો ચલો હવે એક જમણવારમાં જવું છે, જમણવારમાં જઈને પછી આવ્યો ઓફિસે.
શું કરવાનું છે?
ખબર હે
તું કે નહીં કરતા કોક કરે ને અહીંયાથી પાછી લાવે એને શું કહીશ?
હમ હવે ટાઈમ થઈ ગયો અગિયાર વાગ્યા, તો પહેલાં જમતો આવું, પછી આ બેનો વારો આવે, કારણ કે
ના રેડી.
લગ્નમાં જવાનું
એમને લગ્નમાં નહીં, એમને તમારા લગ્નમાં જવાનું છે, લગ્નમાં ખાવા લાવવાનું કે એમને
હે, અમાર માતા જવાનું નથી ખાવા.
અમર મારે
એને માતાએ ખાવા લાવવાનું. પેલું પાકીટ આલ દઉં લાસ્ટ પર
એમ તો બને ને.
હાથ કેમ લખવું પડશે
એ રીતે
તો નહીં રહેતો.
ગાડી જવાનું હતું.
એ આ આમનું રાખ દે, હું તો ના કરતો હું કાલ
એ કાલે લાવ નથી
ભાઈ આવીને લેવાનો ને અહીંયા આવે.
લાવવાનું ના, એ તો અહીંયા રાખ, હું તો ના કરતો.
હું પહેરી નહીં સારું
ચા અહીંયા ને
તો કેમ બરાબર
નેટ ને દેશી દેવાનું બાપડે.
ઓય ઓલું બંધ થઈ ગયું બેબી.
એ તો પણ નહીં થતા, બે એક જ થાય છે.
પછી બંધ થઈ ગયું.
તો હવે ઓફિસ વધારી દીધી ને, બાઈક લાયા નથી, ચાલતા હતા હું પડશે પાટિયા સુધી. એમ તો અશોક આવે હિસાબ દઈને, તો એના અશોક ભેગા હતા અને હર્ષને તો ગમ બતાવવાનું છે એટલે ચાલશે.
શાંતિ નો છે સુંદર.
તારાવાનું પાટીએ
કેમ
દાઢી કરવાનું તો કહેરો ને, તો
એમ ના ચાલે? બપોરનો જોતો પૂછ્યા પણ નથી દુકાન બંધ.
ફોન કરીને આવવું પડે ને, એમને એમ શું થાય
પણ ફોન નંબર નહીં.
તો દેતો હું હેડતો હેડતો તો હરો રેડી. આ પાટીએ વાં શું કરું ઉભો રહીને તો
ઊભો રે. હા, તો સાલા બે મિનિટમાં આવજો.
બે મિનિટમાં આવો ખાલી.
કેટલા વાગ્યા? કેટલા?
સાડા છ.
સાડા છ થઈ ગયા છે બસ. તો
હવે ક્યાં થાય?
બાઇક આવે હવે તો તારા બાઇકમાં સીધા પાટી આવતી એક કિલોમીટર ચાલવું ના પડે. આમ તો ચાલતા મજા આવે, એમ તો વળતો સવારમાં ચાલતો હોય, પણ અત્યારે કદાચ સાધન ના મળે. તો બસ ઘરે આવીને જમી લીધું અને હવે મારે માતાની તિથિ છે અને રમેલ છે બે ત્રણ દિવસમાં, તો એનો બધો એક સામાન લખવાનો છે, વસ્તુ લાવવાની છે. તો આવું છે એક ખેતરે અમારે દલાપેનિયા. તો આ વિડીયો બસ અહીંયા એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ જઈને. અગર વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.
બસ બસ, એટલે બસ કરો.
અભી લાવો મારી દે તો
મારે વિયાણી રીતે
એટલે તો હવે શું કરશે?
તમે બીજી લો.
દેવા તો બીજી વિના પીવે ને.
એ
દેવા લાય, બીજી વિના નહીં પીવે.
બેઠાડી છે.
હા, પણ હું તો અહીંયા ઉતરું.
હા, તો
છે જ ને તારે.
હા તો ભાઈ હવે થઈ ગઈ.
ડબલ ટપકારે પૂરું હવે.
ના, અડધી આટલી હતી પેલી, એક રખી પૂરી કરવી પડે.
પેમાં હાલ દે રેતી વાત હાલ.
એ ઢોળાવીશ ની પાછો.
મારા અમુક કરીને એકલો એકલો શું ઉતારે?
ઈ શેઠ.